અમારે શ્રી કેતનભાઈ વલ્લભભાઈ સોરઠિયા, આસોપાલવ ગ્રુપ રાજકોટ, અને એવા જ young person Shri Jayeshbhai Bogra, chairman Shri marketing yard Rajkot, આપણા બંને મુખ્ય દાતાશ્રીઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
આંગણે ઉપસ્થિત થયા છે. અંતરથી આપને પણ હૃદયથી આવકારીએ છીએ.
એવા જ સમાદરણીય Priteshbhai Pipaliya, the one world group Rajkot, Madhabhai વઘાસિયાની સ્મૃતિમાં શ્રી યોગેશભાઈ વઘાસિયા, સ્વસ્તિક ગ્રુપ રાજકોટ, આપણા મુખ્ય દાતાશ્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
એવા જ અમારા સૌ કોઈના આમંત્રણને શિરમાન ગણી નિશાન ગ્રુપ જેતપુરથી શૈલેષભાઈ હિરપરા આંગણે ઉપસ્થિત થયા છે. અંતરથી શૈલેષભાઈ આપને પણ હૃદયથી આવકારીએ છીએ.
જય શારદા ગ્રામ. શૈલેષભાઈ સમજી જશે. અને એવું જ અમારું ગૌરવવંતું નામ. આપ સૌ મિત્રોને વિનંતી કરવી છે કે ખેડૂતના દીકરા છો ને અહીંયા બધા છો એ ખેતરના ખોળે બેસવા વાળા સુરજ નારાયણ કદાચ છે ને બેતાલીસ ડિગ્રી તાપમાનમાં હોય ને ખેતરના ખોળામાં કામ કરનાર માટે આવ્યા હોય. જયેશભાઈ રાદડિયાની ખાસ ઈચ્છા એવી છે કે ટ્રાફિક અને પ્રશ્નો ઘણા ઉપસ્થિત થયા છે ટ્રાફિકના કારણે, તો બધા પોતે જ્યાં છે ત્યાં બેસી જાય. પાછળના ભાગમાં જે મિત્રો ઊભા છે એમને ખાસ વિનંતી છે, ગેટ વાળો ભાગ છોડીને આપ સૌ આ બાજુના પાછળના ભાગમાં પોતાનું સ્થાન લઈ લો. સામેના ભાગે મેન ગેટે જે મિત્રો ઊભા છે, વરરાજા વરઘોડિયાઓ આવી રહ્યા છે, ત્યાં પણ ટ્રાફિક નિયમનમાં મુશ્કેલી છે, એટલે બધા મિત્રોને વિનંતી છે કે ત્યાંથી ઝડપથી આ બાજુ આવી જાઓ અને પોતાનું સ્થાન લેશો એવી ખાસ વિનંતી. અહીંયા
જેઓ મુખ્ય દાતા છે એમના ગંગા સ્વરૂપ પૂજ્ય જયાબા અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણી અને હૃદયના પ્રેરક વંદનોના માધ્યમથી પૂજ્ય બા, પૂજ્ય માતૃશક્તિ, અંતરની લાગણીથી પૂજ્ય જયાબા આપને હૃદયથી આવકારી રહ્યા છીએ.
સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટ નાથ દ્વારાના ટ્રસ્ટી તરીકે અને જયેશભાઈની સાથે હંમેશા ઉભા રહેતા મનસુખભાઈ નાગજીભાઈ દેવાણી
ઉપસ્થિત થયા છે. અંતરની લાગણીથી લાખાણી સાહેબ આપને પણ હૃદયથી આવકારીએ છીએ.
Shri Pintubhai Jadavbhai Kakadiya, Bombay super hybrid seeds limited Kuvadva, આપણા એવા જ મુખ્ય દાતાશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ.
આપને પણ હૃદયથી આવકાર.